આજે ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. સુરતમાં સવારથી ધોધમાર વરસાદ અને ભારે પવન જોવા મળ્યા. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયાથી ભારે વરસાદની આગાહી કરી છે. કેરળમાં ચાર દિવસ બાદ ચોમાસાનું આગમન થશે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આવતીકાલથી મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં કોરોનાના નવા જે એન એક વેરિયન્ટે ફરી ચિંતા વધારી. અમદાવાદમાં એક જ દિવસમાં સાત પોઝિટિવ કેસ નોંધાયા. બે વર્ષની બાળકીથી લઈ બોતેર વર્ષના વૃદ્ધ સુધીના દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. સંક્રમિતોમાં સામાન્ય લક્ષણો જોવા મળ્યા, પરંતુ નવા વેરિયન્ટની પુષ્ટિ બાકી છે. આરોગ્ય તંત્ર એલર્ટ થયું. ખાસ કરીને નબળી રોગપ્રતિકારક શક્તિવાળાઓએ સાવચેતી રાખવી જરૂરી. અમદાવાદમાં વટવા, નારોલ, દાણીલીમડા, બહેરામપુરા, ગોતા, નવરંગપુરા અને બોપલમાં કેસ નોંધાયા. Covid report L G hospital, plus hospital અને ન્યુબર્ગ લેબોરેટરીમાં પોઝિટિવ આવ્યા. સરકારે વેક્સિનની ઘટતી અસરકારકતાને કેસ વધવાનું કારણ ગણાવ્યું. ડાયાબિટીસ, બ્લડ પ્રેશરવાળા દર્દીઓએ વધુ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવી. ઓપરેશન સિંદૂર પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસ મેના રોજ પહેલીવાર ગુજરાતની મુલાકાત લેશે. પીએમ મોદી તેમની ગુજરાત મુલાકાત દરમિયાન અમદાવાદ, દાહોદ, ભુજમાં કાર્યક્રમોમાં હાજરી આપે તેવી અપેક્ષા છે. પીએમ મોદી ભુજમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. આ માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર પચીસની ફાઇનલ ત્રણ જૂને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. બીસીસીઆઈએ મંગળવારે બેઠકમાં આ નિર્ણય લીધો, જેમાં કોલકાતાના ઈડન ગાર્ડન્સને બદલે અમદાવાદને પસંદ કરાયું. એક જૂને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ક્વોલિફાયર બેનું પણ આયોજન થશે. હવામાન અને અન્ય પરિબળોને ધ્યાનમાં રાખીને આ નવું શેડ્યુલ તૈયાર કરાયું છે.